નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું. મિત્રો, સાઉદી અરબે ફેબ્રુઆરી માટે નિકાસ ગ્રેડ ક્રૂડ ઓઇલની કિંમત ઘટાડીને સત્યાવીસ મહિનાથી નીચી સપાટીએ કરી દીધી છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો સાઉદીએ બેરલ દીઠ કિંમતમાં બે ડોલરનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે, જેને લઈને મિત્રો હાલમાં બ્રેન્ટ ક્રૂડ ઓઇલ સિત્યોતેર પોઈન્ટ તેર ડોલર પ્રતિ બેરલ પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. જો મિત્રો ભારત સરકારની ઓઇલ કંપનીઓ સાઉદીમાંથી નીચા ભાવે વધુ ક્રૂડ ઓઇલની આયાત કરવામાં સફળ થાય તો મિત્રો લોકસભાની ચૂંટણી પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. એટલે કે મિત્રો વાત કરીએ તો ક્રૂડ ઓઇલની ભાવના કિંમતમાં ઘટાડો થયો છે અને તેને લઈને ચૂંટણી પહેલાં એવું બની શકે કે પેટ્રોલ અને ડીઝલમાં તમને થોડી ઘણી રાહત જોવા મળી શકે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરના ખાસ નિયમો. મિત્રો, રામ મંદિરમાં એન્ટ્રી મેળવવા માટે આ બધું પાળવું પડશે. મિત્રો, જે લોકોને આમંત્રણ મળ્યું છે તેઓ બાવીસ જાન્યુઆરીએ રામલલાના દર્શન કરવા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈ શકે છે. આ માટે મિત્રો અમુક નિયમો છે, જેમ કે રામ મંદિરમાં ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધ છે. એટલે કે મિત્રો તમે ફોન જેવા ઇલેક્ટ્રોનિક સાધનો મંદિરમાં નહીં લઈ જઈ શકો. સાથે જ મિત્રો ખાદ્ય સામગ્રી પણ નહીં લઈ જવાય, એટલે કે મિત્રો કોઈ પણ ખાવાની વસ્તુ પણ મંદિરમાં લઈ જવાની મનાય છે. પૂજાની સામગ્રી લઈ જવા પર પણ પ્રતિબંધ છે, એટલે કે મિત્રો તમે પૂજાની પણ કોઈ સામગ્રી નહીં લઈ જઈ શકો. અને મંદિર ટ્રસ્ટ કોઈ ડ્રેસ કોડ જારી કર્યો નથી. જો કે મિત્રો પુરુષો ધોતી, ગમછો, કુર્તા, પાયજામા અને સ્ત્રીઓ સલવાર સૂટ અથવા તો સાડી પહેરી શકે છે, તો વધારે યોગ્ય રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભર શિયાળે વરસાદ પડ્યો. મિત્રો, હવામાનની આગાહીને પગલે દાહોદ જિલ્લામાં ભર શિયાળે વરસાદી માહોલ સર્જાયો છે. ત્યારે દાહોદ જિલ્લાના લીંબડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેને લઈને મિત્રો ખેતરમાં ઊભા પાકને નુકસાન જવાની ખેડૂતોમાં ચિંતા છે. આ તરફ મિત્રો ગરબાડા, સંજેલીમાં કમોસમી વરસાદ તો દેવગઢ, બારિયા, ધાનપુર, લીમખેડામાં વરસાદ નોંધાયો છે. સુરતમાં પણ મિત્રો અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનું આગમન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અને હજી તો મિત્રો આવનારા દિવસોમાં પણ વરસાદની આગાહી હવામાન ખાતાએ આગળ વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલે તો મિત્રો આવતા મહિનાની એટલે કે ફેબ્રુઆરી મહિનામાં પણ મિત્રો વરસાદ પડશે તેવું કહી દીધું છે. તો મિત્રો વરસાદ પડવાની શરૂઆત થઈ ચૂકી છે. આગાહી મુજબ મિત્રો અમુક અમુક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો હવે મિત્રો બની શકે કે આગળ પણ અન્ય વિસ્તારોમાં માવઠા પડે. મિત્રો આ માવઠાઓ માટે ખેડૂતોએ તૈયાર રહેવું જોઈએ, કારણ કે અત્યારે ખેતરમાં પાક ઊભો હોય છે અને આ માવઠા પડતા મિત્રો પાકને ભારે એવું નુકસાન થતું હોય છે. ખેડૂતોની આખા વર્ષની મહેનત મહેનત અંત સમયે મિત્રો બરબાદ થતી જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ઉત્તરાયણ અંગે નિયમો જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ગુજરાત પોલીસે ચાઇનીઝ દોરીને લઈને ટ્વિટર પર વિડીયો અપલોડ કરીને માહિતી આપી છે, જેમાં મિત્રો તેમણે લખ્યું છે કે ચાઇનીઝ દોરી તથા તુક્કલનું વેચાણ તેમજ તેનો ઉપયોગ એ સજાપાત્ર ગુનો બને છે.
જો આપને આ પ્રકારની પ્રવૃત્તિ કરવાની માહિતી મળે તો સો નંબર ઉપર કોલ કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશન પર જઈને માહિતી આપો. ઉલ્લેખનીય છે કે મિત્રો, દર વર્ષે ચાઇનીઝ દોરીને કારણે અનેક લોકો તથા પક્ષીને પક્ષીઓ પણ મોતને ભેટે છે, જેને લઈને મિત્રો આપણે માણસાઈ દાખવવી જોઈએ. તહેવાર છે તો તહેવાર નિમિત્તે ઉજવવો જોઈએ અને આવી મિત્રો અન્ય લોકોની જાન જોખમમાં નાખે અથવા તો જીવ લઈ લે તેવી વસ્તુઓ ના વાપરવી જોઈએ. મિત્રો, ચાઇનીઝ દોરીથી અનેકો લોકોના મોત દર વર્ષે આપણે જોઈએ છે, આંકડાઓ આવતા હોય છે, થતા હોય છે. તો મિત્રો આવી વસ્તુઓ જે બીજાના જીવ લે તેવી વસ્તુ મિત્રો આપણે ના વાપરવી જોઈએ અને જો મિત્રો આવું કરવામાં આવશે, નિયમોનો ભંગ કરવામાં આવશે તો તેના વિરુદ્ધ મિત્રો કાર્યવાહી પણ થઈ શકે છે. દેવામાફી અંગે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ મિત્રો ગુજરાતમાં ટોટલ જોઈએ તો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને મિત્રો તેમાંથી સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોને માથે ટોટલ મિત્રો અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે, એટલે કે એક ખેડૂત દીઠ, એક વ્યક્તિ દીઠ બે લાખથી લઈને અઢી લાખની આસપાસ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, કારણ કે તેલંગાણા જેવા અન્ય રાજ્યોમાં પણ મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં ખેડૂતોની લોન માફ અને દેવું માફ કરવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં મિત્રો હાલ એવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થયો હોય અથવા તો થવાનો હોય તો તેમને મળશે રૂપિયા સાડત્રીસ હજારની સહાય. મિત્રો શ્રમયોગી પ્રસૂતિ યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય, જેમાં મિત્રો તમારે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાઓનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને મિત્રો જ્યારે તમે કરેલી અરજી એપ્રુવલ આવશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર સાડત્રીસ હજાર રૂપિયા પાંચસો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જમા કરી દેવામાં આવશે, જેમાં બાળકના જન્મ પહેલાં સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા એમ બે હપ્તા રૂપે જમા કરવામાં આવશે. આમ મિત્રો આ યોજના હેઠળ ટોટલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવે છે. તો ટપલી મારશો તો શાળાને લાગશે તાળા. મિત્રો સુરતમાં શિક્ષકો દ્વારા બાળકોને શારીરિક સજા આપવાની ફરિયાદો વધતા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર મારફતે કહ્યું છે કે બાળકોને શારીરિક સજા કરનારી સ્કૂલોની માન્યતા રદ કરવામાં આવશે. મિત્રો સ્કૂલમાં વિદ્યાર્થીઓની શારીરિક સજાની ફરિયાદો પછી આ નિર્ણય લેવા જઈ રહ્યા છીએ.
હવે કોઈ સ્કૂલના શિક્ષકો બાળકોને શારીરિક સજા કે બાળકોના કુમળા માનસ પર અસર પડે એવી સજા આપી શકશે નહીં. એટલે કે મિત્રો, અમુક અમુક શાળાઓની અંદર શિક્ષકો જે છે તે વિદ્યાર્થીઓને માર મારતા હોય છે, તો એ મિત્રો તેને લઈને નિર્ણય આવ્યો છે કે શિક્ષક જે છે તે મિત્રો શાળાની અંદર શારીરિક સજા વિદ્યાર્થીઓને ના કરે, તેની માટે મિત્રો આવું કરવામાં આવ્યું છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજવામાં આવે છે. આ અંતર્ગત મિત્રો ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રાજ્ય માટે ટોટલ મિત્રો જોઈએ તો એક લાખ નવ હજાર આઠસો ને ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગલોના સમૂહ લગ્નના કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત મિત્રો આ યોજનાનો લાભ રાજ્યના તેવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધીની છે અને દીકરીની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓને પણ મિત્રો લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે આ યોજનાની અંદર તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. મિત્રો, સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આ મહત્વની પેન્શન યોજના છે. જેમાં મિત્રો પેન્શન યોજના સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારોને દર મહિને અઢાર હજાર ત્રણસો રૂપિયાની આર્થિક સહાય મિત્રો સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે. અને આ યોજનામાં જોડાવા માટે મિત્રો પતિ પત્નીના તમામ પુરાવાઓ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે મિત્રો પતિ અને પત્નીએ ભરેલા તમામ પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે મિત્રો તમને અઢાર હજાર ત્રણસો રૂપિયા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો જો કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લેવા માંગતું હોય તો તે લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પહેલા મોટી ભેટ આપવામાં આવી છે. ખાસ મિત્રો ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. મિત્રો, પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર પર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરી શકે છે. મીડિયાના રિપોર્ટ અનુસાર મિત્રો ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા જઈ રહી છે સરકાર. તદુપરાંત મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે. સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે અને સરકાર તરફથી જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે. આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર વિચાર કરવામાં આવી રહ્યો છે અને કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને આર્થિક લાભ આપવા અને યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે અને બની શકે કે તેમાં આપવામાં આવતી રકમમાં વધારો પણ થઈ શકે. પરંતુ મિત્રો આ અંગે શું થાય છે તો આવનારી બજેટની જ્યારે રજૂઆત થશે ત્યારે આપણને જ ખબર પડી જશે. તો મિત્રો આવો કોઈ સમાચાર આવશે તો હું તમારા તરફ સૌ પ્રથમ પહોંચાડી દઈશ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો કરી લેજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગ્રાહક તરીકે તમારા અધિકાર જાણી લેજો. મિત્રો ઘણીવાર જ્યારે તમે ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારી પાસેથી કેરી બેગ એટલે કે મિત્રો થેલી માટે ચાર્જ લેવામાં આવે છે.
જે એકદમ ખોટું છે, કારણ કે મિત્રો કાયદા મુજબ જો કોઈ ગ્રાહક સામાન ખરીદ્યા પછી થેલી અથવા તો બેગની માંગણી કરે છે તો દુકાનદાર તેના માટે અલગથી પૈસા માંગી શકે નહીં. જો ગ્રાહક હાથમાં સામાન લઈ જઈ શકતો ન હોય તો દુકાનદારે મકેરી બેગ આપવી પડશે અને મિત્રો અન્યથા તમે ગ્રાહક ફોરમમાં જઈને દુકાનદાર વિશે ફરિયાદ કરી શકો છો. એટલે કે મિત્રો તમે જ્યારે કોઈ સામાન લેવા દુકાનમાં જાઓ ત્યારે ઘણી વખત તમને થેલી નથી આપવામાં આવતી, પરંતુ મિત્રો એક ગ્રાહક તરીકે તમારો હક બને છે કે તમે થેલી માંગો અને જો તે ના આપે તો મિત્રો તેના વિરુદ્ધ તમે ગ્રાહક ફોરમમાં જઈને મિત્રો નોંધ પણ કરાવી શકો છો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણે પવન કેવો રહેશે? મિત્રો આંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સાધારણ રહેવાની છે, એટલે કે મધ્યમ પવન રહેશે. સવારમાં સારો પવન રહેશે, પરંતુ બપોર બપોરના સમય બાદ મંદ પડી જશે અને સાંજના સમયે પાછો સારો એવો પવન મિત્રો ઉત્તરાયણના દિવસે પકડશે તેવું મિત્રો આંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે ખેડૂતોને ફાયદો થશે. મિત્રો ખાસ વાત કરીએ તો નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી બધી ભેટો લઈને આવ્યું છે. ખાસ મિત્રો મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાના બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે. તદુપરાંત મિત્રો પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. ખાસ મિત્રો સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે અને આ મામલે આ મામલાને મિત્રો બે વાત કરીએ તો બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું પણ છે કે સરકાર બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. અને મિત્રો આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા એકસો ચુમ્માલીસ લાખ કરોડ કરતાં પણ લગભગ ઓગણચાલીસ ટકા વધુ રહેશે. તો આટલા બધા પૈસા જે છે મિત્રો ખેડૂતોના હિત માટે ફાળવવામાં આવશે અને ખેડૂત કલ્યાણ કામો માટે આટલા રૂપિયા ફાળવવામાં આવશે. ખાસ મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવામાં પણ મિત્રો મદદરૂપ થશે આ નાણાં અને ખેડૂતોને જે પાક વીમાનો વિસ્તાર મળતો હતો તે વિસ્તાર પણ વધારવામાં આવશે. તો મિત્રો ખાસ વાત કરીએ તો આ વર્ષ લગભગ ખેડૂતો માટે સારું જઈ શકે છે, કારણ કે ચૂંટણી પણ નજીક છે અને બજેટ પણ મિત્રો હવે નજીક છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોને ફોન આપતા પહેલા જોઈ લેજો. મિત્રો માતા પિતા તેમના બાળકોને રમવા માટે સ્માર્ટફોન આપે છે, પરંતુ સેપિયન લેબ્સ દ્વારા કરવામાં આવેલા સર્વેમાં જાણવા મળ્યું છે કે આ બિલકુલ સારું નથી. બાળકોને ફોન આપવાથી તેઓ જ્યારે ટીનેજર થાય છે, એટલે કે તેમની ઉંમર જે છે તે અઢાર ઓગણીસ વર્ષની થાય છે, ત્યારે મિત્રો બાળકોને ફોન જો તમે બાળપણમાં આપ્યો હોય તો મિત્રો તેમનામાં ટીનેજર થયા પછી એટલે કે ચૌદ પંદર સોળ સત્તર વર્ષની ઉંમર બાદ તેમનામાં માનસિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ચાલીસથી વધુ મિત્રો કે દેશોમાં કરવામાં આવેલા આ સર્વેમાં બાળપણથી જ ફોનનો વધુ પડતો ઉપયોગ કરનારા લોકોમાં આત્મહત્યાના વિચારો, ગુસ્સો અને વાસ્તવિકતાથી અલિપ્તતા જેવા મિત્રો લક્ષણો છે, ડરવાના લક્ષણો, આવા દરેક લક્ષણોની અંદર મિત્રો વધારે જોવા મળ્યા છે. જે બાળકો નાની વયે મિત્રો ફોન યુઝ કરતા હતા, ફોન ચલાવતા હતા, તેઓમાં મિત્રો મોટા થઈને આ લક્ષણો જોવામાં આવ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો છેતરાશો નહીં, આ વાત જાણી લેજો. મિત્રો સોશિયલ મીડિયામાં એક મેસેજ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્ટાર સ્ટારવાળી એટલે કે સ્ટારના ચિહ્નવાળી પાંચસો રૂપિયાની નોટ અમાન્ય છે તેવું કહેવામાં આવ્યું છે.
લોકો મિત્રો આ મેસેજને વોટ્સઅપ પર સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે અને પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલા મેસેજ ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી પાંચસો રૂપિયાની not December બે હજાર સોળથી ચલણમાં છે અને જેની પાસે આ નોટો છે તેમણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે દરેક નોટો મિત્રો અત્યારે ચાલે જ છે. આ એક અફવા છે. હજુ અત્યારે મિત્રો કોઈ પણ આવો નિર્ણય નથી લેવાયો કે પાંચસો રૂપિયાની નોટ અંગે આવો કોઈ, એટલે કે મિત્રો ગમે તમારી પાસે આ સ્ટારવાળી નોટ હોય તો તમારે ગભરાવાની જરૂર નથી. આ એક અફવા સ્વરૂપે તમે ગણી શકો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંદર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્થાપત્ય કારીગરો, સુથારો, સુવર્ણકારો, લોહાર, ચણતર વગેરે માટે વિશ્વકર્મા યોજના સન્માન યોજના શરૂ કરી છે. અને મિત્રો સરકાર આ યોજના હેઠળ આવતા લોકોને ત્રણ લાખ રૂપિયાની લોન આપશે અને પંદર હજાર રૂપિયા સુધીની સહાય પણ આપશે. અને મિત્રો આ લોન માત્ર પાંચ ટકા વ્યાજ દરે મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનામાં પથ્થરની કોતરણી કરનાર શિલ્પકારો, નાઈઓ અને નાવિકોને લગતા અઢાર ક્ષેત્રોનો સામેલ કરવામાં આવ્યો છે કે આવા દરેક કામદારોને અથવા તો કારીગરોને મિત્રો સહાય આપવામાં આવશે આ યોજનાની અંદર. તો મિત્રો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો તમે લઈ શકો છો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાક કટર સહાય યોજના અમલમાં આવી છે. તેની જાહેરાત મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે અને યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ આ યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા અઢાર હજારની સહાય પણ ચૂકવવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ ચલાવશે અભિયાન. મિત્રો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાન ચલાવશે. ખાસ મિત્રો ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીઓ સાથે પદાધિકારીઓ સાથે ગામડામાં રાત્રિ રોકાણ કરશે. સાથે જ પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ યોજશે, ખાટલા બેઠકો યોજશે અને ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂત સંમેલન યોજવામાં આવશે. મિત્રો ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં આ અભિયાન શરૂ કરી શકે છે. મિત્રો આ અભિયાનની અંદર જે છે તે ગામડાના વોટર્સને એટલે કે ગામડાના મતદાર મતદાતાઓને આકર્ષવા માટે ભાજપ આ મિત્રો અભિયાનો ચલાવશે, જેમાં ગામડે ગામડે જઈને દરેક મિત્રો ગામડાના નિવાસીઓ સાથે સભા યોજશે અને સાથે જ મિત્રો ખાટલા બેઠકો યોજશે, ઘરે ઘરે જઈને સંપર્ક કરશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં થશે ખેડૂતોનું આ કામ. મિત્રો વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી પાવર આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે બે હજાર ચોવીસનો ડિસેમ્બર મહિનો એટલે કે બે હજાર ચોવીસનો અંત આવતા આવતા ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના લગભગ દરેક ખેડૂતોને મળી જશે, જેથી કરીને મિત્રો ખેડૂતોને રાત્રે અંધારામાં જઈને ખેતર પર ના જવું પડે.